પોરબંદર ચોપાટી પર ડોમ ધરાશાયી થયું. મનપા દ્વારા આયોજિત સખી મંડળના મેળામાં વોકલ ફોર લોકલનો ડોમ ધરાશાયી થયો. ચાર દિવસ પહેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે મેળાને ખુલ્લો મુકાયો હતો. ભારે પવન સાથે વરસાદ નોંધાતા ડોમ ધરાશાયી થયો, જેથી તમામ સખી મંડળની બહેનોએ રાત્રે જ તમામ સ્ટોલ ખાલી કરી દીધા હતા.
હવામાન વિભાગની આગાહી બાદ ગઈકાલે બપોરે ત્રણ નંબરનું સિગ્નલ પોરબંદરના પોર્ટ ઉપર મારવામાં આવ્યું હતું. તે બાદ રાત્રિના સમયે નવરાત્રી ચાલુ હતી તે દરમિયાન જ વરસાદ છે તે પોરબંદરમાં ખાબકી ગયો હતો અને ભારે પણ પવન ફૂંકાયો હતો. તેને લઈને જે અત્યારે ડોમ જોઈ રહ્યા છો તે વોકલ ફોર લોકલ તે રીતે મહાનગરપાલિકા આયોજિત એક જે અહીંયા સખી મંડળનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં તેની અંદર સો જેટલા સ્ટોલ આની અંદર હતા, પરંતુ ગઈકાલે વરસાદ આવતાની સાથે જ આ તમામ જે ડોમ છે તેની અંદર ગાબડા પડી ગયા હતા અને ઉપરથી ધરાશાયી થયા હતા. કેટલાક ભાગો જે જે ડોમના છે તે પડી ચૂક્યા છે અને અત્યારે સમગ્ર સ્ટોલ ધારકો હતા. રાત્રે સખી મંડળની મહિલાઓએ પોતાનો સામાન જે છે તે લઈને નીકળી ગઈ હતી અને અત્યારે સમગ્ર ડોમ છે તે ખાલી ખમ જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસમાં જો ક્યાંક વધુ વરસાદ પડે તો ડોમ ઉતારી લેવાની પણ પરિસ્થિતિ નિર્માણ થાય તેવી સ્થિતિ છે. અત્યારે હાલ જે વોકલ ફોર લોકલનું જે ડોમ હતો, મનસુખ માંડવિયા દ્વારા ચાર કે પાંચ દિવસ પહેલા જ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તે બાદ આ ડોમ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને વોકલ ફોર લોકલનો એક સંદેશો પાઠવવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે વરસાદ અને ભારે પવનના લીધે આ સમગ્ર ડોમ છે તે અસ્તવ્યસ્ત થઈ ચૂક્યો છે. ચેતન ઠકરાર, Pradesh twenty four, Porbandar.